तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। शिक्षा मंत्री इस्तीफा दो, इस्तीफा दो, इस्तीफा दो। धर्मेंद्र प्रधान इस्तीफा दो, इस्तीफा दो, इस्तीफा दो। हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय। मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय। एनटीए को बंद करो, बंद करो, बंद करो। एनटीए को बंद करो, बंद करो, बंद करो। शर्म नहीं तो डूब मरो, डूब मरो, डूब मरो। शर्म नहीं तो डूब मरो, डूब मरो, डूब मरो। हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय। एनटीए को बैन करो, बैन करो, बैन करो। एनटीए को बैन करो, बैन करो, बैन करो।
નીટની પરીક્ષા રદ કરવાની.
આ દેશની અંદર યુવાનો, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય છે, કારણ કે જ્યારે જે સરકાર હમણાં નવી નવી ચૂંટાઈ, આ દેશના પ્રધાનમંત્રી જ્યારે ગઈકાલે એમને શપથ લીધા, શિક્ષણ મંત્રીએ શપથ લીધા અને જ્યારે દેશમાં પ્રજાએ એમને મત આપીને ચૂંટાઈને મોકલા, સરકાર બનાવી, ત્યારે આ સરકાર વિદ્યાર્થી વિરોધી, અત્યાર સુધી યુવાન વિરોધી તો હતી જ, ખેડૂતો વિરોધી હતી, મહિલાઓ વિરોધી હતી અને વિદ્યાર્થીઓ વિરોધી પણ છે. અને કહેવા જઈએ તો દેશના ભવિષ્યની વિરુદ્ધમાં સરકાર છે, કારણ કે જે પ્રમાણે એક પછી એક કૌભાંડો બહાર આવે છે. આજે વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓ મહેનત કરે, પરસેવો પાડે, કેટલા વર્ષથી પરીક્ષાની તૈયારી કરતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓ જયારે પરીક્ષા આપવા જાય એના આગલા દિવસે ખબર પડે કે પેપર રદ થઈ ગયું. અચ્છા, જે નીટની પરીક્ષા થઈ એ નીટની પરીક્ષામાં ઓલરેડી જયારે અરજી સુપ્રીમ કોર્ટમાં હતી, તો જયારે સુપ્રીમ કોર્ટના હિયરિંગની રાહ જોવાની હતી, આ લોકોએ બહુ વહેલા રિઝલ્ટ જાહેર કર્યું. એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈને ને કોઈને બચાવવા માંગે છે. જે નીટના કૌભાંડ સાથે જોડેલા છે એ પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ભાજપ સાથે સંકળાયેલા હોય એવું લાગે છે. અને માટે જ આજે શિક્ષણ મંત્રી ગઈકાલે શપથ લે છે. તમે જોયું હશે કે લોકસભાની અંદર બધા સાંસદોએ નીટ કરીને વિરોધ પણ કર્યો, પરંતુ એમને શરમ નથી કે જે નીટના કૌભાંડીઓ છે, જે તપાસ તમે સોંપી, પણ એ પહેલા જયારે ખબર પડી ગઈ હતી કે આ રેલો કઈ જાય છે, ત્યારે જે સાચા ગુનેગારો છે એમની સામે પગલાં લેવાના હતા. પરંતુ એની જગ્યાએ તમે જુઓ કે છાવરોની વાત કરે, આજે મેડિકલ કોલેજના બધા વિદ્યાર્થીઓ, ભવિષ્યના જે ડોક્ટરો છે, આ બધાના ભવિષ્ય જોખમમાં છે, અંધકારમય છે. આ દેશમાં પ્રથમ વખત, આ ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે નીટની પરીક્ષા યુજીસી નેટ હોય કે જીસેટ નેટ હોય, આ તમામ પરીક્ષાઓ જે રદ થઈ અને જેના પરિણામો પણ તમે જુઓ કે પેપર લીક થઈ ગયા. એક તો Gujarat માં આપણે જોયું છે કે Gujarat માં કેટલા બધા પેપર લીક થયા અને એ સરકાર જે Gujarat માંથી આજે દેશમાં પેપર લીક થવાની શરૂઆત થઈ ગઈ છે. આ Gujarat મોડેલ આ છે જે ભારત દેશની અંદર આજે Gujarat મોડેલની વાત કરવામાં આવે છે, એ Gujarat માં પહેલા પેપરો લીક થયા અને એ બધા એને છેડાઈ Gujarat સાથે અડ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ છે તમામ મોરચે અને પ્રત્યક્ષ પરોક્ષ રીતે બધા એમાં જે કૌભાંડીઓ છે એમાં સંકળાયેલા એવું લાગે છે, ત્યારે એની તપાસની પણ માંગણી કરી છે અને આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના બગડે એ પ્રમાણે આ લોકોએ પ્રયત્ન સરકારે કરવો જોઈએ,
બિલકુલ, તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ના બગડે તે માટે સરકારે પ્રયત્ન કરવો જોઈએ. આપણી સાથે પ્રદેશ ઉપાધ્યક્ષ ભીખાભાઈ રબારી છે, તેમની સાથે વાત કરીશું.
એને રદ કરવાની માંગણી છે.
ભીખાભાઈ, શું કહેશો જે પ્રકારે હાલની સ્થિતિ છે?
આ જે રીતે આ સરકાર આવી છે અને અત્યારે ત્રેવીસ લાખ જે ત્રેવીસ લાખ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાયું છે, એના ખિલવાડ થઈ રહ્યો છે, એમના જીવન પર, એની કારકિર્દી પર ખિલવાડ થઈ રહ્યો છે.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જે પરીક્ષાઓમાં પેપર લીક થવાની ઘટના અને જે મહેનત કરીને આપી પરિણામ જાહેર થતા પહેલા કોર્ટમાં અરજી હતી,
ત્યારે યુવક કોંગ્રેસ દ્વારા આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ કાર્યક્રમની અંદર યુવાનો સાથે જે ખિલવાડ થયો છે એનો વિરોધ કરી રહ્યા છીએ.
તમે જુઓ કે
અને સરકારના જે પ્રધાન છે એ પ્રધાને આવતાની સાથે જ કઈ કોઈ કૌભાંડ જ થયું નથી, કઈ જરૂર નથી.
સપનું જોયું હતું
હવે ત્યારે રેલો એમની નીચે આવ્યો છે ત્યારે કહે છે હવે સીબીઆઈની ઇન્કવાયરી હોંપો. સીબીઆઈની ઇન્કવાયરી હોંપીને હવે જે ખેલ ખેલી રહ્યા છે, આગ લાગે ત્યારે કૂવો ખોદવા જાય છે.
ત્યારે
કે રાધાકૃષ્ણના નેજા હેઠળ કમિટી બનાવી છે, એ હવે એની અંદર નવા નવા નિયમો શોધીને કેવી રીતે આ ગેરરીતિઓ અટકે એની વાતો કરી રહી છે. ત્યારે દસ વર્ષથી તમારું શાસન છે, Gujarat ની અંદર ત્રીસ ત્રીસ વર્ષથી શાસન છે અને જે પેપરો ફૂટે છે Gujarat માંથી જ ફૂટ્યા છે, પચીસ પચીસ પેપરો ફૂટ્યા છે. ત્યારે મોદી સાહેબ તમે ત્યાં બેઠા છો અને તમારા નેજા હેઠળ આ ચાલી રહ્યું છે અને તમારો પ્રધાન આવી રીતે બોલતો હોય તેનું રાજીનામું લઈ લો અને એનું રાજીનામું લેવા અમે માગીએ છીએ, નહીં તો આ આગળ આંદોલન ચાલશે અને ચાલશે ને યુવાનો સાથે જે ખિલવાડ થઈ રહ્યો છે એની સાથે કોંગ્રેસ અડીખમ રહેશે, રહેશે, રહેશે.
બિલકુલ, તો યુવાનો ભવિષ્ય સાથે છે, કેટલાક મહિલાઓ સરકારની સામે કોંગ્રેસ વિદ્યાર્થી સાથે રહેશે. શું કહેશો જે પ્રકારે અત્યારે તંત્ર ચાલી રહ્યું છે?
આ Gujarat થી જઈને બેઠેલા પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ Gujarat ને જે રીતે બદનામ કર્યું છે, Gujarat એક જમાનામાં સુવર્ણ Gujarat તરીકે ઓળખાતું હતું. આજે આ જ પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ પાછલા દસ વર્ષની અંદર ઇતિહાસ જોશો તો Gujarat ની અંદરથી જે જે બનાવો બન્યા છે, પેપર ફૂટવાના હોય કે કોઈ હાદસાના હોય, ખાનગીકરણની વાત હોય, જ્યાં જુઓ ત્યાં એજન્સીઓની વાત હોય, પ્રાઇવેટ એજન્સીઓને પોતાના સ્વાર્થ માટે રૂપિયા કરોડો લઈને આ એજન્સીઓ ઊભી કરેલી છે. એ એજન્સીઓ બંધ વાણે જ્યારે એક બાજુ એફઆઈઆર નોંધાતી હોય અને કહે છે કે પેપર ફૂટને લીકની વાત ખોટી છે. આ નીટની પરીક્ષામાં જે ભ્રષ્ટાચાર થયેલો છે એમાં સીધી રીતે ચૂંટાયેલી પાંખના રાજકારણીઓ જોડાયેલા છે. આજે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ તમામ જગ્યાએ જે વિરોધ કરી રહી છે. ગઈકાલે પ્રધાનમંત્રી જે એમની શપથવિધિમાં કહ્યું કે સાચો વિરોધ પક્ષ હોવો જોઈએ. જ્યારે તમે વિરોધ પક્ષની કોઈ વાત હોય અને એક સત્તા પર બેઠેલા લોકોએ જયારે વિરોધ પક્ષની વાતને માનીને એનો દાખલો બેસાડતા હોય ત્યારે એમણે સંવિધાનનું માન રાખ્યું છે એવું પુરવાર થાય છે. બાકી છેલ્લા દસ વર્ષથી જૂઠ ચલાવતા આ પ્રધાનમંત્રી શ્રી ગઈકાલે જે શપથવિધિ દરમિયાન બોલ્યા છે એ સંવિધાનની વાત કરી છે એ પણ જૂઠ છે. અને જૂઠની વાત જયારે એમને પુરવાર કરવી તો આ નીટની એજન્સી જેની પર એની પર બેન થવી જોઈએ, એની પર સીબીઆઈ ઇન્કવાયરી થવી જોઈએ, આખી તપાસ થવી જોઈએ એવી અમારી માંગણી છે.
વિદ્યાર્થીઓના જીવનને ન્યાય અપાવવા માટે અમે અત્યારે આંદોલન કરી રહ્યા છીએ. તમને ખબર હશે કે નીટની પરીક્ષામાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓ આવ્યા હતા અને યુજીસી નેટમાં ચૌદ લાખ વિદ્યાર્થીઓ. આ બંને પરીક્ષાઓના પેપર ફૂટી ગયા. આ ચોથી વખત દેશમાં ઘટના ઘટિત થઈ કે પરીક્ષાના પેપરો ફૂટ્યા છે, છતાંય મોદી સરકાર એની જિમ્મેદારી નથી લેતી. સરકારે ભારતીય જનતા પાર્ટીને, અમે રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીએ માંગ કરી છે કે શિક્ષણ મંત્રીએ ઇસ્તીફા અને રાજીનામું આપવું જોઈએ, કારણ કે આ પ્રશ્ન છે ચોવીસ લાખ વિદ્યાર્થીઓના જીવનનો, ચૌદ લાખ વિદ્યાર્થીઓના જીવનનો, કે સતત ચોથી વાર આટલી મોટી સંસ્થાઓના મારફતે પેપરો જો રદ થતા હોય તો દેશના લોકતંત્રમાં અને પારદર્શિતા ઉપર ક્યાંય ને ક્યાંય પ્રશ્નચિહ્ન ઉભો થાય છે. એટલે ભારતીય યુવા કોંગ્રેસે આજે આંદોલન કર્યું છે અને આજે પૈસા તમે જુઓ છો, આ પૈસા અમે આપીએ છીએ નરેન્દ્ર મોદી અને એમના શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનને કે જો અંબાણી અને અદાણીથી તમને પર્યાપ્ત માત્રામાં પૈસા પ્રાપ્ત ના થતા હોય તો યુવા કોંગ્રેસ તમને પૈસા આપશે છાત્રોને ન્યાય અપાવવા માટે. પણ દેશમાં છાત્રોના પેપર લીક ના થવા જોઈએ, એના ભવિષ્યનો સવાલ છે. એટલા માટે નરેન્દ્ર મોદીજી, जितने पैसे चाहिए उतने ले लो, लेकिन छात्रों के साथ अन्याय मत कीजिए, ये हमारी मांग है.
આ સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ નેટની જે એક્ઝામ લેવામાં આવી કે નીટની એક્ઝામ લેવામાં આવી એ કેન્સલ કરવામાં નહીં આવે. શિક્ષણ મંત્રીએ ખુદ સ્વીકાર કર્યો છે આ દેશની સામે અને મીડિયાની સામે કે પેપર ફૂટ્યું હતું, તો તેમ છતાં પણ જો તમે સ્વીકાર કરો છો અને પેપર રદ નથી કરતા તો વિદ્યાર્થીઓ સાથે સૌથી મોટો અન્યાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં માત્ર પૈસાથી બધી વાતો થાય છે, પૈસાથી કામ થાય છે. ગરીબ જે લોકો ગામડામાંથી આવે છે, આદિવાસી છે, દલિત છે, ઓબીસી છે, એમના છોકરા આજે ક્યાંક ને ક્યાંક આ નેટ અને નીટની પરીક્ષાઓ આપતા હોય છે, મહેનત કરતા હોય છે અને તેમ છતાં જો આવી વારંવાર પરીક્ષામાં છબરડા થાય છે તો તેના ભવિષ્ય સાથે, તેના સપના સાથે ક્યાંક ને ક્યાંક ખિલવાડ થાય છે. આ મોંઘવારીના સમયમાં ગરીબ અને ગામડાનો વ્યક્તિ જયારે ડોક્ટર બનાવવા પોતાના છોકરાને મહેનત કરતો હોય દિનરાત અને આવા પેપર ફૂટે, લાખો કરોડો રૂપિયાના પૈસા દઈ અને જો સરકાર છાનુમૂની બેઠી રહે તો સીધી વસ્તુ છે કે આ ભ્રષ્ટાચારમાં, આ પેપર ફૂટમાં નરેન્દ્ર મોદીની સીધી સહમતિ છે.
ઐતિહાસિક નીટની એક્ઝામ આપણે જોયું, આટલા વર્ષોથી દેશ આઝાદ થયા પછી કોઈ વાર નીટની એક્ઝામનું પેપર લીક નથી થયું, પણ આ Gujarat માં જે વિદ્યુત સહાયકના પેપરો લીક થાય, પોલીસના પેપરો લીક થાય, એટલે ભ્રષ્ટાચારી ભાજપ સરકારને ટેવ પડી ગઈ કે ભાઈ કેન્દ્રમાં જઈને પણ એને ભ્રષ્ટાચારી ભાજપ સરકારે નીટનું પેપર લીક કરાયું. વર્ષોથી જયારે વિદ્યાર્થીઓ આ નીટની પરીક્ષા આપવા માટે મહેનત કરતા હોય છે અને આ મહેનતની સામે આ લોકો દસ દસ લાખ રૂપિયાનો સોદો કરી, આવા પૈસાનો, નકલી પૈસાનો સોદો કરીને આ લોકો વિદ્યાર્થીઓના જે રિઝલ્ટો છે જોખમમાં મૂકે છે. આજે ચોવીસ લાખ વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. અમે એવું અમે એવી માંગણી કરીએ છીએ કે ભાઈ આ પરીક્ષા રદ કરવામાં આવે અને પરીક્ષા ફરીવાર લેવામાં આવે.